નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં મિત્રો, આજે આપણે વાત કરીશું રુદ્રાક્ષ પહેરવાથી કેવા કેવા ફાયદા થાય છે અને કેવા પ્રકારના રુદ્રાક્ષ કોને પહેરવો જોઈએ. તો ચાલો જાણીએ મિત્રો, જે રુદ્રાક્ષ પર 12 ધારી હોય તે બારમુખી રુદ્રાક્ષ તરીકે ઓળખાય છે. આ રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિ જીવનમાં સૂર્ય સમાન યશસ્વી બને છે, કારણ કે આ રુદ્રાક્ષમાં 12 આદિત્યનું તેજ સમાયેલું છે. તેથી જ તેને આદિત્ય રુદ્રાક્ષ કહેવાય છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી માનવ હૃદયમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી ઉત્તમ શાસન ક્ષમતા પ્રાપ્ત કરી શકાય છે. આ રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિમાં કર્ણ જેવા ગુણો આવે છે. આ રુદ્રાક્ષ વ્યક્તિના જીવનમાંથી દુર્ભાગ્યનો નાશ કરી સુખ પ્રદાન કરાવે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી મસ્તક સંબંધિત પીડામાં રાહત રહે છે. સરકારી વર્ગમાં જોડાયેલા કે જોડાવા માટે ઈચ્છુક વ્યક્તિને આ રુદ્રાક્ષ ધારણ કરવાથી લાભ મળે છે. સરકાર સંબંધિત વિષયમાં કાર્ય કરતા લોકો માટે પણ આ રુદ્રાક્ષ લાભ કરતા છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બારમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી સૂર્યદેવથી કૃપા બની રહે છે. તેમજ જે જાતકની કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી ન હોય તેવા જાતકને આ રુદ્રાક્ષ ધારણ કરવાથી ઉત્તમ લાભોની પ્રાપ્તિ થાય છે. તેરમુખી રુદ્રાક્ષ, જે રુદ્રાક્ષ પર 13 ધારી બનેલી હોય તે તેરમુખી રુદ્રાક્ષ તરીકે ઓળખાય છે. આ રુદ્રાક્ષ ધારણ કરનારને મહાલક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સાથે જ કામદેવની પણ કૃપા મળે છે. એક કથા અનુસાર ઇન્દ્રદેવ સિંહાસન ગુમાવ્યા બાદ આચાર્યો તેમજ ઋષિઓની સલાહ પર તેરમુખી રુદ્રાક્ષ ધારણ કરી પુનઃ સિંહાસન મેળવે છે. તેથી આ રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિને ઇન્દ્ર સમાન બળની પ્રાપ્તિ થાય છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી વ્યક્તિની કામનાઓની પૂર્તિ થાય છે. પદ્મપુરાણ અનુસાર આ રુદ્રાક્ષ સૌભાગ્યમાં વૃદ્ધિ કરનાર છે, તેમજ દાંપત્ય જીવનની ખારાશને સુધારી સુખ બનાવી રાખવામાં પણ સક્ષમ છે. આ રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિમાં આકર્ષણ ક્ષમતા આવે છે. સાંધાના દુખાવા, અપચો કે જનેન્દ્રિય સમસ્યાઓના વિષયમાં પણ આ રુદ્રાક્ષ ફાયદાકારક છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તેરમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી શુક્રદેવની કૃપા બની રહે છે.
તેમજ જે જાતકની કુંડળીમાં શુક્રની સ્થિતિ સારી ના હોય તેવા જાતકને આ રુદ્રાક્ષ ધારણ કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. હનુમાન રુદ્રાક્ષ અથવા ચૌદમુખી રુદ્રાક્ષ, જે રુદ્રાક્ષ પર 14 ધારી બનેલી હોય તે ચૌદમુખી રુદ્રાક્ષ તરીકે ઓળખાય છે. આ રુદ્રાક્ષમાં હનુમાનજીનું બળ સમાયેલું છે, તેથી તેને હનુમાન રુદ્રાક્ષ કહેવામાં આવે છે. આ રુદ્રાક્ષ ધારણ કરનારને ભૂત, પ્રેત કે પિશાચનો ભય રહેતો નથી. આ રુદ્રાક્ષ 14 લોક, 1 4 ઇન્દ્ર અને 14 મુનિઓ શક્તિઓનો સંચય છે, જેથી આ રુદ્રાક્ષ ધારણ કરનારની બુદ્ધિ તેમજ વિચારધારામાં સકારાત્મકતા રાખીને ધર્મના માર્ગ પર રહેવા માટે પ્રશસ્ત કરે છે. કાર્યમાં આવતા વિઘ્નો દૂર કરવામાં પણ આ રુદ્રાક્ષ લાભદાયી છે. આ સાથે શનિની સાડાસાતીમાં પણ રાહત અપાવે છે. આ ઉપરાંત કુંડળીમાં શનિદોષનું શમન કરવામાં આ રુદ્રાક્ષ ચમત્કારિક છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચૌદમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી શનિદેવની કૃપા બની રહે છે. જે જાતકની કુંડળીમાં શનિની સ્થિતિ સારી ન હોય કે સાડાસાતી ચાલતી હોય તેમના માટે આ રુદ્રાક્ષ ઉત્તમ છે. આ સિવાય પણ ઘણા રુદ્રાક્ષ છે, જેમ કે ગૌરીશંકર રુદ્રાક્ષ, તે દાંપત્ય જીવન મધુર બનાવવા તેમજ આરોગ્યની સુખાકારી જળવાય માટે ધારણ કરી શકાય છે. તે સિવાય ગણેશ રુદ્રાક્ષ, જેના ધારણ કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે, જે વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શક્તિમાં વૃદ્ધિ થાય છે. આ બધા જ રુદ્રાક્ષ સંસારિક મનુષ્ય ધારણ કરી શકે છે, પરંતુ યાદ રહે કે રુદ્રાક્ષ પ્રત્યે શ્રદ્ધા તેમજ તેની ઉર્જા પ્રત્યે હંમેશા સંવેદનશીલતાનો ભાવ બન્યો રહે તો ઉત્તમ ફળોની પ્રાપ્તિ સહજતાથી થશે. જે રુદ્રાક્ષમાં 8 ધારી હોય છે તેને અષ્ટમુખી રુદ્રાક્ષ કહેવામાં આવે છે. ઘણા વિદ્વાનો તેને ગણેશ રુદ્રાક્ષ તરીકે પણ ઓળખે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી દૈવિક, દૈહિક તેમજ ભૌતિક સુખમાં વધારો થાય છે. કાર્યમાં આવતા વિઘ્નો દૂર કરવાના હેતુથી પણ તેને ધારણ કરી શકાય છે. આ ઉપરાંત ઈચ્છા અનુસાર કાર્યસિદ્ધિ માટે આ રુદ્રાક્ષ ધારણ કરી શકાય છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી આર્થિક ક્ષેત્રે લાભ તો થાય છે, સાથે જ કોઈ પણ વસ્તુના મૂળ સુધી પહોંચવાની ઈચ્છામાં વધારો થાય છે. જબાલોપનિષદ અનુસાર અશ્વમુખી રુદ્રાક્ષને દિવ્ય માતા, 8 વસુઓ તેમજ ગૌમાતાના પ્રતીક સમાન માનવામાં આવે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી ફેફસા, ત્વચા અને પિત્તાશય સંબંધિત અવયવોની સુખાકારી સારી બની રહે છે.
આ રુદ્રાક્ષ ધારણ કરવાથી કે અન્ય ઔષધીય વિધાનપૂર્વક લેવાથી ત્વચા લાંબા સમય સુધી યુવાન રહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અષ્ટમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી રાહુ સંબંધિત દોષોનું શમન થાય છે. જે વ્યક્તિની કુંડળી રાહુના સંબંધથી પીડિત હોય તેવા વ્યક્તિએ આ રુદ્રાક્ષ ધારણ કરવો અત્યંત લાભદાયક છે. નવમુખી રુદ્રાક્ષ, જેના પર નવધારી બની હોય તેને નવમુખી રુદ્રાક્ષ કહેવાય છે. આ રુદ્રાક્ષ સાક્ષાત કપિલ મુનિ અને ભૈરવના પ્રતીક રૂપે માનવામાં આવે છે. નવમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી વ્યક્તિ નવ પ્રકારની નિધિ પ્રાપ્ત કરવામાં સક્ષમ બને છે. આ રુદ્રાક્ષ યશ, કીર્તિ તેમજ પ્રતિષ્ઠામાં વધારો કરાવે છે. આ રુદ્રાક્ષને નવદુર્ગાના પ્રતીક રૂપે માનવામાં આવતો હોવાથી આ રુદ્રાક્ષ શક્તિ અને સહનશીલતા પણ વધારે છે. નવમુખી રુદ્રાક્ષ નવનાથ અને નવધા ભક્તિના પ્રતીક રૂપે પણ માનવામાં આવે છે. આ ધારણ કરવાથી વ્યક્તિ ધાર્મિક બને છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી રહસ્ય અને સંશોધન ક્ષેત્રે કાર્ય કરતા લોકોને સફળતા મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર નવમુખી રુદ્રાક્ષ કેતુના ખરાબ પ્રભાવથી બચાવે છે અને શુભ ફળ આપે છે. જો વ્યક્તિની કુંડળીમાં કેતુ સંબંધિત દોષ હોય તો આ રુદ્રાક્ષ ધારણ કરી ઉત્તમ લાભ મેળવી શકાય છે. છમુખી રુદ્રાક્ષની તો જે રુદ્રાક્ષમાં છ ધારી હોય તેને ષટમુખી અથવા છમુખી રુદ્રાક્ષ કહેવાય છે. છમુખી રુદ્રાક્ષ સમૃદ્ધિ અને વૈભવતા વધારનારો છે. છમુખી રુદ્રાક્ષ માનવજીવનમાં સમૃદ્ધિનો વિકાસ કરવામાં શ્રેષ્ઠ તો છે જ, તે મનુષ્યમાં પ્રેમ ભાવના વધારે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી ગુપ્ત શત્રુ તેમજ પ્રગટ શત્રુ પણ અહિત કરી શકતા નથી અને તેમના પર વિજય મેળવી શકાય છે. તેથી જ આ રુદ્રાક્ષને શત્રુંજય રુદ્રાક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રુદ્રાક્ષ ધારણ કરવા માત્રથી જ મનુષ્ય વધુ સંવેદનશીલ બનવા લાગે છે. આ ઉપરાંત લોકો પ્રત્યેની તેની ભાવના અને પ્રકૃતિ તેમજ સમાજ માટે કૃતજ્ઞતાનો ભાવ તેના હૃદયમાં ફલીભૂત થાય છે. છમુખી રુદ્રાક્ષ મનુષ્યની ઈડા નાડી પર સહજ રીતે પ્રભાવ કરે છે. આ ધારણ કરીને મનુષ્ય તેની કલ્પના શક્તિ તેમજ રચનાત્મક ક્ષમતામાં વધારો કરી શકે છે. મહદંશે કળા ક્ષેત્રે કે લેખન ક્ષેત્રે જોડાયેલા લોકો માટે આ રુદ્રાક્ષ અત્યાધિક લાભદાયક છે. આ રુદ્રાક્ષનો સીધો પ્રભાવ ઈડા નાડી પર વધારે પડતો હોવાથી વિદ્વાનો તેના સંતુલન માટે જમણા હાથની ભુજા પર ધારણ કરવાની સલાહ આપે છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર છમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી શુક્રદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જે જાતકની કુંડળીમાં શુક્રની સ્થિતિ સારી ન હોય તેવા જાતકોએ આ રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. સાતમુખી રુદ્રાક્ષ. આ રુદ્રાક્ષમાં સાત ધારી હોય છે. સપ્તમુખી રુદ્રાક્ષ અત્યાધિક મંગલકારી છે. આ રુદ્રાક્ષ ધારણ કરવાથી વ્યક્તિમાં ધર્મ, ન્યાયપ્રિયતા, પ્રામાણિકતા, કર્મ અને કર્મનિષ્ઠતા જેવા ગુણોમાં વિકાસ થાય છે, જે જીવનમાં વધારે સુખમય, સંતોષી અને આનંદદાયી બનાવવામાં મહત્વનો ભાગ ભજવે છે. તેથી તેનું મહત્વ અન્ય રુદ્રાક્ષ કરતા સવિશેષ છે. જમીન તેમજ લોખંડ જેવી ધાતુઓ સાથે જોડાયેલા કાર્ય કરનાર વ્યક્તિ માટે આ રુદ્રાક્ષ પ્રગતિ કરાવનાર તેમજ પ્રતિષ્ઠા વધારનારો છે. આ ઉપરાંત જે લોકો સંચાલનના વિષયમાં કામ કરે છે તેવા લોકો માટે પણ આ રુદ્રાક્ષ ફાયદાકારક છે. તેમજ નોકર વર્ગ પાસેથી પણ કાર્ય લેવામાં આ રુદ્રાક્ષ સહાયક છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ રુદ્રાક્ષ ધારણ કરવાથી શનિદેવ પ્રસન્ન રહે છે. જે વ્યક્તિની કુંડળીમાં શનિની સ્થિતિ સારી ન હોય તેવા વ્યક્તિ આ રુદ્રાક્ષ ધારણ કરી ઉત્તમ લાભ પામી શકે છે. તો મિત્રો, કોઈ અન્ય જાણકારી જોઈતી હોય તો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.